રાજ્યમાં ખાતરની અછતનો મુદ્દો ગુંજ્યો છે. ખાતરની અછત મુદ્દે તપાસ માટે ટીમની રચના કરવામાં આવી છે. ખાતરની અછત અંગે મળી હતી ફરિયાદ. કૃષિમંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ફરિયાદ મળતા અધિકારીઓની ટીમ નિમાઈ છે. વિતરણની તપાસ કરવા પણ સૂચના આપવામાં આવી છે. અનિયમિતતા હશે ત્યાં કડક પગલાં લેવામાં આવશે. જરૂરિયાત મુજબ કાર્યવાહી પણ કરાઈ રહી છે. લાયસન્સ સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ થશે.
ખાતર ન મળતા હોવાની અંગે અને ખાતરની અછત અંગે રાજ્યના જુદા જુદા વિભાગોમાંથી ફરિયાદો મળતા રાજ્ય સરકારે ઉચ્ચ કક્ષાના અધિકારીઓને ટીમ નિમી અને તેને આ વિતરણની આખી વ્યવસ્થા તપાસવા, ચેકિંગ કરવા અને જ્યાં અનિયમિતતા માલુમ પડે ત્યાં વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેનું આયોજન કરવા માટેની એક ટીમ ગઠિત કરી છે. 18 જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું.